ગુજરાતની સૌથી મોટી અમદાવાદમાં નીકળતી રથયાત્રા જે ભગવાન જગન્નાથની છે તે નીકળી ગઈ છે. ગૃહમંત્રી અમિત શાહ પોતે પણ આવ્યા છે અને તેમણે પણ દર્શન કર્યા છે અને આરતી કરી છે. સાથે સાથે વહેલી સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવી આ ભગવાન જગન્નાથના રથ છે તે રથ ખેંચી આ યાત્રાનો પ્રારંભ પણ કરાવ્યો હતો. Hotline News આ અમદાવાદની રથયાત્રા છે તેના પલે પલની અપડેટ આપના સુધી પહોંચાડતું રહેશે. તે માટે આ ચેનલને જો આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઇબ કરી દેજો અને શેર પણ કરી દેજો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અમદાવાદમાં નીકળતી ભગવાન જગન્નાથની રથયાત્રા છે તેનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અંદાજિત સોળ કિલોમીટર લાંબી આ યાત્રા રહેતી હોય છે અને ચૌદથી પંદર લાખ ભક્તો છે તે યાત્રામાં જોડાતા હોય છે. વહીવટી તંત્રએ પણ પૂરતી વ્યવસ્થા કરી છે અને ડ્રોન સર્વેલન્સથી પણ આ જે ભક્તો છે અને આ જે ભીડ છે તેના પર નજર રાખવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે પણ ભગવાન જગન્નાથની રથયાત્રા છે તેનો પ્રારંભ કરવા માટે વહેલી સવારે જ આવી પહોંચ્યા હતા અને તેમના સાથે હતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. અને જે પ્રકારે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે તેમાં સૌથી પહેલી વખત ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ મામલે પ્રતિક્રિયા પણ આપી છે.
જય જગન્નાથ. ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રાના પવિત્ર પર્વે દરેક પ્રજાજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ભગવાન જગન્નાથ એ દરિદ્ર નારાયણ શ્રમિકોના આરાધ્ય દેવ પણ છે. આજે માન્ય વડાપ્રધાનશ્રીએ જે વિકસિત ભારતનો સંકલ્પ લીધો છે, એ સંકલ્પ પૂરો કરવા માટે આમ સૌ ગુજરાત વિકસિત ગુજરાતથી વિકસિત ભારત માટે આપણને સૌને ભગવાન જગન્નાથ ખૂબ શક્તિ આપે એવી ભગવાન જગન્નાથના ચરણોમાં પ્રાર્થના પણ કરી છે. આજે જ્યારે એકસો અડતાલીસમી રથયાત્રા નીકળી છે ત્યારે સરકાર અને પોલીસ તંત્રએ ભક્તજનોને દર્શન માટે કોઈ તકલીફ ના પડે તેવી ખૂબ સરસ વ્યવસ્થાનું પણ આયોજન કરેલું છે. ખૂબ સારી રીતે ભગવાન જગન્નાથની યાત્રા એ કોમી એકલાસથી નીકળી છે અને ખૂબ સારી રીતે પૂર્ણ થશે. આજે જ્યારે કચ્છીઓનું પણ આ નવું વર્ષ છે ત્યારે દેશ વિદેશમાં રહેતા કચ્છી પરિવારોને પણ આજના વર્ષે નૂતન વર્ષા અભિનંદન પાઠવું છું અને આજે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે દરેક જણની સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે. જય જગન્નાથ.
આમ ભગવાન જગન્નાથની રથયાત્રા છે તે રંગે ચંગે ઉજવાશે અને Hotline News ગ્રાઉન્ડ રિપોર્ટ પૂરેપૂરો આપના સુધી પહોંચાડતું રહેશે. તે માટે ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલાં હોટલાઇનની ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.